દસ સાત બે હજાર ચોવીસના રોજ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયેલો છે વિસ્તારમાં આર કાંતિલાલ પેઢી આંગળીયાના બે કર્મચારી જમાલપુર શાક માર્કેટમાંથી એમના દૈનિક ક્રમ પ્રમાણે રૂપિયાનું કલેક્શન કરી અને પોતાની ઓફિસ પર જઈ રહ્યા હતા રિક્ષામાં એ વખતે કલગીચાર રસ્તાથી લો ગાર્ડનની વચ્ચે એક કાળા કલરના એક્ટિવ પર આવેલા બે વ્યક્તિઓએ રિક્ષા પાસે જઈ એ લોકોના ઉપર મરચાંની ભૂકી નાખી અને એમની પાસે રહેલો પૈસાનો થેલો જૂટવવાની કોશિશ કરેલી આ બંને કર્મચારી દ્વારા થેલો ન ખેંચી જવા દેવા માટે ખાસી બધી ઝપાઝપી થયેલી એ દરમિયાન આ બંને વ્યક્તિ પૈસકીના એક વ્યક્તિ એની પાસેની રહેલા હથિયારથી ફાયર કરેલું અને ફાયરમાં ઈજા થયેલી અને ત્યાર એ હથિયારથી એણે માથાના ભાગે પણ ઈજા કરેલી આ સંબંધે ગુનો નોંધાતા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામે લાગેલી સૌ પ્રથમ જે આ એક્ટિવા આઈડેન્ટિફાઈ થયું ને એક્ટિવાનો જે નંબર અત્યારે જે છે ઉપલબ્ધ એ નંબર શરૂઆતથી જ નકલી હોવાનો જણાયેલો એ ફોર વ્હીલર એક્સેન્ટ કારનો નંબર છે આ લોકોએ આ જે એક્ટિવા જે છે એ આ લૂંટના બનાવના અગાઉના એકાદ દોઢ મહિના પહેલાં જમાલપુર આપણે નદી કિનારે જે ગુર્જરી ભરાય છે ત્યાંથી સફેદ કલરનું એક્ટિવા ચોરી કરેલું હતું આ સફેદ કલરના એક્ટિવાને એ લોકોએ સ્પ્રેથી આખો કલરનો બદલી અને બ્લેક કરી નાખ્યો હતો ટેકનિકલ ઇન્ટેલિજન્સ સીસીટીવી અને હ્યુમન રિસોર્સ આધારે આ બંને આરોપીઓને દાણી લીમડા ખાતેથી પકડી લેવામાં આવેલા છે આ બંને આરોપી પૈકી એકનું નામ છે જફર ઇકબાલ નિયાજ અહેમદ રંગરેજ શાહલમ સોસાયટી બેરલ માર્કેટ દાણી લીમડા અમદાવાદ અને બીજો જે છે એ મોહમ્મદ જાવેદ ઉર્ફે જબ્બો મોહમ્મદ હનીફ રંગરેજ બંનેની ઉંમર અડત્રીસ વર્ષ છે એ પીર કમાલ દરગાહ કમ્પાઉન્ડ દાણી લીમડા ખાતે રહે છે આ બંને આરોપીઓએ આ જે લૂંટને અંજામ આપ્યો એ લૂંટનો અંજામ આપવા માટે જમાલપુર બ્રિજ નીચે છેલ્લા દોઢેક માસથી રેકી કરેલી કે ત્યાં કયા કયા આંગળીયા પેઢીના કર્મચારીઓ પૈસા લેવા આવે છે અને કઈ ઓફિસે જાય છે ઘણી વખત પીછો પણ કરતા હતા આ બનાવમાં પણ એવું બન્યું છે કે જ્યારે બનાવના આગલા દિવસે એટલે કે નવ સાતના રોજ જ્યારે આ લોકો આ જ બંને કર્મચારીઓ જે આર કાંતિલા લાંગળીયા પેઢીના કર્મચારીઓ છે એ જ્યારે પૈસા લઈને નીકળ્યા ત્યારે તરત જ એમનો પીછો કરવા માટે એમણે કોશિશ કરી પણ એક્ટિવા કોઈપણ સંજોગોમાં ચાલુ ના થવાથી એમને એ દિવસે નવ સાતના રોજ એ પ્લાન એમને પડતો મૂકવો પડ્યો અને એ જ રીતે દસ સાતે એ લોકો ફરીથી પીછો કરે છે અને આ ગુનાને અંજામ આપે છે બંને આરોપીઓ પાસેથી હાલ પાંત્રીસ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા અઠ્ઠાવન હજાર પાંચસો રૂપિયા તથા બે મોબાઈલ ફોન કબ્જે કરવામાં આવેલા છે કુલ છત્રીસ લાખ પંચ્યાસી રૂપિયાનો મુદ્દામાલ કબજે લેવામાં આવેલો છે કુલ આ લૂંટ ચાલીસ લાખ રૂપિયાની થયેલી હતી જે તે વખતે આ બંને આરોપી પૈકી એમનો જે ભૂતકાળ છે પ્રમાણે એ લોકો જીન્સની ફેક્ટરીમાં કામ કરતા હતા અને ત્યારબાદ ઓટો રિક્ષા ચલાવતા હતા એ પૈકી જે આરોપી જે છે એની વધુ પૂછપરછ દરમિયાન મોહમ્મદ જાવેદ જે છે જબ્બો એણે એક બે હજાર ત્રેવીસમાં બે હજાર ત્રેવીસમાં જમાલપુર વિસ્તારમાં આંગળીયા પેઢીના કર્મચારીને લાકડાનો ધોકો મારીને આ રીતે અઠ્યાવીસ લાખ રૂપિયાની લૂંટ કરેલી હતી એ પણ એણે આ પ્રાથમિક પૂછપરછ દરમિયાન કબૂલાયું છે અને કુલ અત્યાર સુધીમાં આરોપીઓ વિરુદ્ધ ઓન રેકોર્ડ ત્રણ ગુના છે જે એક એક્ટિવા ચોરીનો છે હાલ જે અત્યારે આ એલિસમેચ પોલીસ સ્ટેશનમાં જે લૂંટનો ગુનો નોંધાયેલો છે એ છે અને અગાઉ જે ગયા વર્ષે લૂંટ કરવામાં આવેલી હતી ગુનો નોંધાયેલો છે હાલ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ બાદ પોલીસ ખાતાને સોંપવામાં આવનાર છે ત્રણ લાખ રૂપિયા જે છે આ જે ચાલીસ લાખ પૈકી અત્યારે જે મુદ્દામાલ મળ્યો છે એમાં સાડા ચાર લાખ રૂપિયામાં ત્રણ લાખ રૂપિયાના અંગત દેવું એણે ચૂક્યું છે અને બીજા એક લાખ રૂપિયાનો જે સાથીદાર છે એને એણે ભાગના પેટે આપ્યા છે એના સાથીને શરૂઆતમાં ખબર નહોતી કે થેલામાં કેટલા રૂપિયા છે પણ એને એવું જ લાગ્યું છે કે રકમ ઓછી છે એટલે એના ભાગે એક લાખ રૂપિયા આવેલા છે એ લોકો લૂંટ કર્યા પછી જ શરૂઆતમાં જેમ કે એમને ખબર હોય છે અત્યારે હાલ ગુનેગારોને કે પોલીસ બીજા ટેકનિકલ ઉપકરણોની મદદથી શોધી કાઢતા હોય છે એટલે શરૂઆતમાં એક જગ્યાએ ગયા પછી બંનેએ પોતાના કપડાં બદલી નાખ્યા અને કપડાં બદલી નાખ્યા પછી એ પોતે જુહાપુરા ફતેવાડી વિસ્તારમાં ગયા ત્યાં ગયા પછી ફરીથી એમણે કપડાં બદલ્યા અને ત્યાંથી પોતપોતાના ઘરે જતા રહ્યા ઇકબાલ નિયાઝ અહેમદ રંગરેજ એજ થર્ટીએટ રેસિડન્સ શાહાલમ સોસાયટી બેરલ માર્કેટ દાણી લીમડા બીજા આરોપીનું નામ છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ઝબ્બો મોહમ્મદ હનીફ રંગરેજ એજ થર્ટી એઇટ પીર કમાલ દરગાહ કમ્પાઉન્ડ દાણી લીમડા અમદાવાદ હા એમાં લાખ રૂપિયાની લૂંટ થયેલી છે એ મુદ્દામાલ વિશે અત્યારે વધુ પૂછપરછ હાથ ધરવાનાર છે એ શરૂઆતમાં ગુનો અંડીટેક રહેવા પામેલો છે ગયા વર્ષ જાન્યુઆરીમાં જે ગુનો બન્યો હતો લૂંટનો આ જે ઝુબેર ઉર્ફે જબ્બા દ્વારા જે લૂંટ કરવામાં આવેલી એમાં એકલો જ હતો અને એણે આંગળીયા પેઢીના કર્મચારીને ધોકો મારી અને એની પાસેથી અઠ્યાવીસ લાખ રૂપિયાનો થેલો પડાવી લીધો આજે અમારી સતત બનાવ બન્યા પછીની જે અલગ અલગ ટીમો દ્વારા ખાસ જે કામગીરી હાથ ધરવામાં આવી એમાં ખાસ કરીને પીઆઈ સાલું કે તથા પીએસઆઈ ઓડેદરાની ટીમે જે રીતે લીડ લીધી એ લીડમાં એમને ઘણી બધી પ્રાથમિક માહિતી મળેલી એ માહિતી આગળ જતા અને સીસીટીવી ફૂટેજના કેટલાક જે અમને વર્ણનને આધાર પૂરા મળ્યા હતા હ્યુમન સોર્સ આધારે પણ થોડી માહિતી મળી હતી એ આધારે આ લોકોને પકડવામાં આવેલા છે